જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. શું કે ગુજરાતની પબ્લિક? તો મિત્રો, મસ્ત મજાનું હવાર નહીં, બપોર પછીનું 4 વાગી ગયા ને અટાણે અમે લોકો નીકળ્યા હાય રણુજા માટે. આ જોવો અમારા હિલ્લા. શું કે રાજુભાઈ, જાવું ને રખડવા? હે આપણા ભાઈ?
હાલો હાલો, રામાપીરના દર્શન, હાલો.
હાલો હાલો, આજે હુકમ થઈ ગયો ફાઇનલી. તો ચાલો, let's go, રસ્તામાં તમને મળી. ચાલો, વિડીયો લાઈક કરી નાખજો ફટાફટ. તો ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી પીવા માટે ઉભા રહ્યા હતા 2 મિનિટ. મસ્ત મજાનું ચા પાણી પી લીધા છે ને હવે અહીંથી આપણે 40 કિલોમીટર કાપવાના છે. મસ્ત મજાની દોસ્તી ખાલી લીધી. આ જો મસાલા કામકાજ હાલે છે. પાવર બેંક મિત્રો ભેગા લઈ રાખી જો, મારામાં ચાર્જ નથી, મારા ભાઈબંધમાં નથી. શું કેવું પૂનમભાઈ તમારું?
બરોબર.
ચાલો કન્ટિન્યુ. તમારે કઈ કેવું છે? અરે બોલો આમાં કઈ આમાં બોલવાનું હોય મિત્રો. આ હરમા છે એટલે લોકો વચ્ચે. અરે હરમા ના હોય મારા ઘરે સારું લેવાની હોય એટલે મારા વચ્ચે.
બોલો બોલો.
આમ કંઈક કહી દો મારા ઓડિયન્સને જરીક લાઈક બાઈક કંઈક કરી નાખે. તમે કહો તો બધું કરી નાખશે.
રણુજા જઈને આપણે.
હાલો બોલ લાવો બાકી. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પોગી ગયો રણુજા. અહીંનો માહોલ જોવો તમે. ઓહો ભાઈ સાહેબ, મિત્રો મસ્ત મજાના દર્શન કરતા આવ્યા અમે તમને ત્રણ. ઓહો હો ને ભાઈ, આ પુના ભાઈ ગાડી એકી છે કઈ. ઓહો, ગોલાયુમાં હાવ કાઢી છે. હાલતી હાલતા નહીં, પણ અમે ઉઠતા ઉઠતા આવ્યા. રાજુભાઈ જરીક પૂછો, શું કેવું રાજુભાઈ તમારું?
માન ભાઈ
<laughs> એ તો કીધું આ ગયા જો ગયું ગયું. અરે પકડો ભાઈ, આ પચાનો માલ છે. મિત્રો, મંદિરે ગયા હતા, ત્યાં ફોટા ફોટા મને હતી તો હું તો લઈ આવ્યો. હમણાં નાખી દઉં, તમે જોઈ લો મસ્ત મજાનું નિરાતે. ને વિડીયોને લાઈક કરી નાખો. ને જો રસ્તા માટે જો આ લઈ આવ્યા, આ તરબૂચ લીધું છે. ઓહો, સફરજન લીધા છે. દાબવા મહિના ઊભા ઊભા જોઈ લે, સલાઈ નથી કરતા અમને તો.
ખાવા હોય લઈ લ્યો.
ખાઈ ખાઈ નિરાતે કા ક્યાં જવાનું છે પિકનિકમાં? ત્યાં આમ રસ્તામાં ઊભું રાખવાની છે.
વરુડી માતાજી જવાનું.
વરુડી. હલો મિત્રો, આગળ આપણે રસ્તામાં વરુડી માતા જવાનું છે.
તો વાંધો નહીં કે બરોડી કે.
બ્લોગ બનાવવાનો અજાણ્યો છે, આપણે તો જાણી જાય ને.
જોયું ને મિત્રો? તો ફાઇનલી મિત્રો, હાલો કન્ટિન્યુ.
સો ફાઇનલી મિત્રો, વરુડી માતાજીએ ભોગીને ભાઈ આ મારો ગુનો ભાઈ જોવો ઘંટા પાસે જોવા ગયો કે એની અંદર ઘંટુડી ઓલી વગાડવાના આવે છે કે નહીં. મેં કહ્યું જરીક જોવો તો ખરી, આવડો મોટો ઘંટો હે તો શું કામનું, જરીક હોય તો જરીક વગાડીએ આપણે. તો હે નહીં માં ને ભાઈ બહુ મજા આવે છે રખડવાની, એક્સપેન્સિવ જગાઓ બહુ છે, જાણવા જેવું બહુ છે, તો બને રહેજો વિડીયોમાં. સો ફાઇનલ મિત્રો, પાછા આપણે નીકળી ગયા છે ઘર તરફ ને રસ્તામાં આપણે નાસ્તો કરવા ઊભા રહ્યા છે. ઓહો ભાઈ, આટલા બધા પડીકા, ઓલા બે તો રહ્યા છે, હું નથી રહ્યો. એટલે આપણે તો મસ્તીનું પેટ ભરીને જ ખાવાનું હે, મન થાય હો ભાઈ જલસા. સો ભાઈ બહુ મજા આવે રખડવાની અને ભાઈ મસ્તનો નાસ્તો ફૂલે ફૂલ પેટ કરવાનું છે આપણે. અને આગળ મિત્રો વિડીયોમાં તમને મજા આવે તો લાઈક કોમેન્ટ કરી નાખો.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના રસ્તામાં ઊભા રહ્યા દુકાને. મસ્ત મજાની હોટલ છે અહીંયા. નાસ્તો પાણી કરવા ઊભા રહ્યા હતા. મસ્ત મજાનો ભાઈ ફરાળ કર્યો આ બે લોકોએ, મેં નાસ્તો કર્યો ફૂલે ફૂલ. મોજ આવી ગઈ છે. દોસ્તી ખાધી આપણે, ચા બા પીધો છે નિરાતે. ઓહો હો, મજા જ આવી ગઈ. રાજુભાઈ ફાંકી બનાવે છે, ભાઈ જોવે મોબાઈલમાં. મારા વાર જો મિત્રો, પથારી ભરી ગઈ ને. આપણી પાસે બે બે ડ્રાઈવર ના ખતરનાક છે, ખતરનાક ડ્રાઈવર બે બે હરખીના જ છે. એક ખતરનાક છે તો દૂસરા તબાહી છે. અટાણે વાગી ગયા છે 6:45 અને 4 વાગ્યાના નીકળ્યા હતા ભાઈ અમે. મસ્ત મજાના રેખડા છે ને, હવે અહીંથી જવું છે ઘરે. તો ચાલો કન્ટિન્યુ. કેવું તમારા રાજુભાઈ, મજા આવે છે?
મોજ.
મુન્નાભાઈ,
બોલો ભાઈ.
તમારું શું કેવું છે?
અરે મોજ મોજ.
મોજ મોજ. હવે કહી દે, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખે, કહી દો જરી. તમે કહી દો, એ તો કાંઈ નહીં બોલે.
જુઓ નહીં, મૌન રાત.
મૌન વાત, મૌન વાત રાખ્યું.
ધરાડ બોલાવો.
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ આ વિડીયોમાં કરી દેજો.
બોલો બોલો પુનાભાઈ, પુનાભાઈ જિંદાબાદ. સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું આપણે રસ્તામાં ઉભા રહી ગયા છે બ્રેક માટે. એમાં એવું છે, શું શું કરવા ગયા હતા?
બોલો જુબા કેસરી.
મસ્ત મજાનું મિત્રો, હાવ જોરદાર લોકેશન જોવો ને તો 7:30 વાગવા આવ્યા છે. મસ્ત મજાનું સાધન આવે ને જા ખખેરી બેસી ગયા, જોઈ લે. તો મિત્રો, વાંથી આપણે તરબૂચ લઈ લીધા હતા. ઓહો, કાપીને દેખાડ્યું જો.
આવું નથી.
વાહ, રાજુભાઈ એમ કે પેલા કાપીને દેખાડો, કાપ્યું હતું જો.
માલ તો જોવો જ પડે.
ને સફરજને લીધા હતા જો આપણે રાજુભાઈ બધું ભેગું જ કરતા હોય રસ્તામાંથી.
અરે બેસો ગાયકા.
ને હવે હાલો ફટાફટ નીકળી મિત્રો, ફટાફટ નીકળી. હવે હાલો રાજુભાઈ ચાલુ કરો, સ્લેબ મારો.
હેલો
ને જો આપણું ચાર્જિંગ ક્યાં થાય, જો અહીંયા જો
પછી
પાવર જ મિત્રો ડેડ થઈ ગયું એમ કરી કરી, તો હવે આમાં કરવું પડે છે. ચાલો કન્ટિન્યુ.
તો
આવા દે મોરે મોરો, આવા દે મોરે મોરો.
बेटे कौन है तू?
Hello guys, welcome. આ બ્લોગ તો ચાલુ જ છે, હું આવું શરૂઆતથી કરું પાછો. તો ફાઇનલી મિત્રો અમારા મસ્તીનું જો હાઈવે ઉપર આવી ગયો, તમારો ભાઈ મસ્ત મજા નાઈ ધોઈને ટણાટન પાછો થઈ ગયો, નીકળી ગયો. કેમ કે ભાઈ રાજુભાઈ ને પૂનાભાઈ ગાડી એવી હલાવી હતી ને, ઓહો હો મારા વાળ હાવ વિખાઈ ગયા હતા બાપ. એટલે મેં કીધું નાઈ લઈ પછી આપણે ક્યાંક નીકળી રખડવા. તો મિત્રો મસ્ત મજા જો આપણે હવારના પરમાં, હવારના હા ને હેલા તો હું કેસ તું?
મને બોલવી દીધું.
એ તો વાત છે. હા હા સોરી મિત્રો, આ તારા હાન છે, અત્યારે વાગી ગયા, કેટલા વાગ્યા છે? 9:30 વાગી ગયા છે ને ગરબીનો સમય થવા આવ્યો છે. એટલે હું ને મારો કલેજો ને અમારા અડ્ડા ઉપર આવી ગયા છે અને
हे भगवान, तेरी लीला अपरंपार है।
હવે દુકાને જવું છે, પાન બાન ખાતા આવી, ચા બા પીતા આવી, એવું કંઈક કરી આગળ, અને પછી ગરબી બરબી રમવા ને જોવા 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 જાહી ઈ પછી.
રમતા ક્યાંય આવડે જ છીએ.
चल झूठा।
રમતા જ નથી આવડતું.
હા એવું હે મિત્રો, અમે ગરબી રમતા ના, અમને ઓલો ટીટોળો ને જામુનો ને એવું રમતા
अच्छा।
હુડો રમતા આવડે અમારે. અને આ ગરબીમાં ના ઠેકડા મારતા અમને ન આવડે, અમને પાછું ઓલા ટાટી ઉલાડતા ને ખોટે ખોટે અમને ન આવડે.
એ અમારું કામ નહીં, એકચ્યુઅલમાં અમારું
એકચ્યુઅલીમાં અમારું કામ નહીં. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ મિત્રો આ પાન ખાવા જતો હતો ને એમાં આવી ગયા હું હરેશભાઈ હોટલ મોટી બધી, જુઓ તો ખરી તમે, ઓહો ખાસ કરીને તમે મિત્રો અહીંયા મસ્ત મજાનો આપણે ઓર્ડર દઈ દીધો છે, હમણાં આવી જાય તો તમને થોડીક વારમાં કહી દે. બોલો હરેશભાઈ, બાકી કઈ કહેવાનું થાય તમારે?
જમીન નીકળી જવું છે.
સીધ જવું જમીન ગરબી જોવા.
ગરબી જો
હાલો let's go. એટલે તો
રમતા તો આપણે આવડતું છે નહીં, એ આશા રાખવાની જોઈને ઉઈ જવાનું મારી પાસે
રમતા તો નથી આવડતું, ગરબી જોવા જવું ને?
ગરબી જ જોવા.
હા તો વાંધો નહીં, જોવાનું કહીએ એટલે. ચાલો મિત્રો, હમણાં જમવાનું આવે તો તમને દેખાડીએ, બાકી ખાવું હોય તો તમારે અહીંયા આવવું જોઈએ હો ને. સો ફાઇનલી મિત્રો આપણું મંચુરિયન આવી ગયું છે ને હવે આમાં મારાથી લેવાતું છે ને ધબેડકો બોલાવી નાખું, પછી તમને મળી. અમારા લોકોએ છે ને નાસ્તો ફિનિશ કરી નાખ્યો છે બહુ મસ્ત મજાનો. ને અમે પછી મેનુ કાઢ્યું, અમને પેટ ભરાણું હોય તો અમે કીધું હજી મંગાવી કાંઈ. મેં હરિયાએ કીધું તો એ ભાઈને મેં બોલાવ્યો વેટરને, મેં કીધું મેનુ અહીંયા કાઢ્યું આપણે, તો એને કીધું કે બે સેન્ડવિચ લેતા આવો, તો એ ભાઈ કે નથી.
गजब बेइज्जती है।
બે માંથી એક.
નથી.
બેમાંથી એક નથી. વાત સાંભળો, આ ઓલું મેનુ દીધું છે ઓલી કે આમાં કાંઈ નથી, બોલો.
એક વસ્તુ નથી.
પછી એક બીજું શું મંગાવ્યું હતું આપણે? પછી આપણે મંગાવ્યું હતું આ સેન્ડવિચનું આલુ મટર, આલુ મટર સેન્ડવિચ મંગાવ્યું હતું, એ કે નથી.
क्या बोला तूने?
મારા કલેજા આટલું મેનુ રાખ્યું છે નામનું, આમાં હું હે હું નથી, મને એ કયું. પછી છેલ્લે ને એક વસ્તુ મંગાવી દીધી છે, વડાપાઉં આવી જાય એટલે ખાઈને અહીંથી ખખેરે નીકળી જાય. બાકી આ હોય કિશન ભાનુશાલી, મારું નામ જોઈ લે અહીંયા, મને ખબર ને. જો મિત્રો, જો મારું નામ કેવડું ફેમસ છે, જો તો ભાઈ ભાઈ ભાઈ. હું મિત્રો એકચ્યુઅલીમાં દયાળુ હું, મારા નામથી કોઈકનું હાલતું હોય ને તો આપને. તો ફાઇનલી મિત્રો આપણા વડાપાવ આવી ગયા છે મસ્ત મજાના, હવે ખાઈને ફટાફટ ને અહીંથી નીકળી જાય. સો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરીને આમ પછી હું ને મારો ભાઈ હરિયો આવી ગયા સોડા પીવા. અમને હક થાય જ નહીં, ખાવા પછી સોડા તો જોઈએ જ ને. અમે એમને મેં જમવાનું ઘરે જ કરીએ તો સોડા પી. આ તો બહાર ગયા હતા ત્યાં તો બધું પીવી જ પડે, નકર હાલે જ નહીં.
બહાર નીકળે કંઈક પણ કંઈક તો કરવું જ પડે, હવે હાલે જ નહીં.
જોયું તો હાલો કન્ટિન્યુ. પછી હવે એ ખાઈ પીને પછી જાય નવરાત્રી જોવા કે રમવા, જોવા જોવા ના જોવા.
આપણે અહીંયા રમતા આવડે.
कर मेरे को जानता नहीं।
જોયું ને મિત્રો, જોયું ને, જોયું ને તમે આમાં આગલી ક્લિપમાં જોયું ને તમે ગરબીમાં કેવા મસ્ત મસ્ત રાહડા. ઓહો હો હો. મિત્રો એક જગ્યાએ અમે ક્યાં શૂટ લેતા હતા ને આવી રીતના આમ કરીને, હજી તો ખાલી કેમેરો ઉપાડ્યો ને ઓલો ભાઈ કે એ ધૂમ, ધૂમ, ધૂમ. અમે ત્યાંથી વયા ગયા. તારી ગરબીની એક બે નહીં, આપને મજા ન આવે મિત્રો, આપણે યાર રહેવાનું નહીં. શું કયો હરેશભાઈ બરોબર?
નીકળી જ જવાનું,
એટીટ્યુડ તો માથે રહે હો, પછી પછી ગમે એ હોય
એ ત્યાં નીકળી જ જવાનું.
તો પછી. તો મિત્રો ફાઇનલી આપણે તને મસ્ત મજાની ગરબી જોઈને આવતા રહ્યા છે ઘરે. ને રસ્તામાંથી મિત્રો આપણે જો નાસ્તો લઈ આવ્યા છે આપણે ઘરના બીજા માટે, ભાઈ માટે. ને જુઓ આમાં આપણા ડ્રાઈવરે જો ક્યાં રાખ્યો એ મને, ઓહો પ્રો પ્લેયર ડ્રાઈવર મિત્રો જોવા આવે ને તો અમારા ગુજરાતમાં અમે રહી હોય ને ત્યાં આવો, તમને ખબર પડે કેવા કેવા ડ્રાઈવર રખડાય છે અહીંયા.
जलवा है हमारा।
કાંઈ ના આવે મિત્રો, આમાં ઇન્ટરનેશનલ તો હાવ ખાલી આ એમનેમ જ બદનામ છે.
भाई साहब, कुछ ज्यादा नहीं हो गया ये?
તો આજના મિત્રો, આજના માટે એટલો જ વિડીયો. વિડીયો મજા આવી તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. મળી તમને બીજા નવા બ્લોગ સાથે મસ્તના ધમાકેદાર જોરદાર તડકતા ફડકતા. તું તો કંઈક બોલ ડોફા, હું જ બોલતો રહી.
તું બોલ, એમાં આવી ગયું બધું.
તો હાલો, કાલે મળીએ. Bye bye, Tata.